હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ન્યૂ ડિઝાઇનર સલવાર ચાલે છે, જે નીચે ચપટીવાળી ને આપણે ઉપર ઇલાસ્ટિક લગાવવાનું છે. આ રીતની આપણે નીચે ચપટીવાળી અત્યારે પેન્ટ સ્ટાઇલ સલવાર ચાલે છે, તે આપણે સીવણ ક્લાસની મય તે બનાવતા શીખવાનું છે. આપણે કટિંગનો ઓલરેડી વિડીયો બનાવેલો છે, તે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળી જશે. Bhavesh ladies tailor તમે યુટ્યુબ સર્ચ કરશો યુટ્યુબ પર, તો આપણે દરેક જાતના સીવણ ક્લાસના વિડીયો આપણી ચેનલ ઉપર ઓલરેડી મૂકેલા જ છે. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ આપણે જે કટિંગ કરેલું, આપણે અહીં આગળ જે તમને બતાવવા માટે આપણે અહીં આગળ ઉપર આપણે ઇલાસ્ટિક મૂકવાનું છે અને નીચે આપણે જોરો લગાવતા કઈ રીતે બનાવાય તે શીખવાનું છે. અહીં આગળ આપણે 7ની મોહરી રાખવાની છે. કેટલી? 7 ઇંચ રાખવાની છે. હવે આપણે તેને આગળ તેના માપની પટ્ટીઓ કટિંગ કરી લેવાની છે. આપણે 4 પટ્ટી કટિંગ કરવાની છે, 4 મોરીની 4 અલગ અલગ કટિંગ કરવાની છે. આવી રીતે એક સરખી ગોઠવી દેવાની છે પહેલાં. હવે કેટલું માપ કાપવાનું છે તે તમને બતાવો. આપણે આ કિનારી કટિંગ કરી લીધી, અહીં આગળ આપણે સીધું કરી લીધું. અહીં આગળ આપણે 2 ઇંચ રાખવાનું છે. 2 ઇંચ રાખીને આપણે આ રીતે પટ્ટી કટિંગ કરી લેવાની અને અહીં આગળ આપણે 7ની મોહરી કટિંગ કરી લેવાની. આ રીતે માપો માપ આપણે 7 રાખવાનું છે. 7 ઇંચની આ રીતે આપણે 4 પટ્ટીઓ કટિંગ કરી લેવાની છે. ત્યાર પછી આપણે આ રીતે એક સાઈડ પહેલાં કિનારી ઓટી દેવાની છે. ચારે ચારની મય આ રીતે એક સાઈડ કિનારી ઓટી દેવાની. આપણે કમ્પ્લીટ ચારે ચાર પટ્ટીઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે કટિંગ કરી દેવાની. હવે આપણે જે ચપટીઓ મારવાની છે તે તમને બતાવું. હવે આપણે અહીં આગળ સેન્ટર કરીને અહીં આગળ આપણે આ રીતે ચેકો મારી દેવાનો. સેન્ટરનો ચેકો એટલે આપણે ત્યાં આગળ ચપટીઓ મેળવતા કમ્પ્લીટ ખબર પડે એટલા માટે. હવે આપણે અહીં આગળ ચપટીઓ મારવાની એટલે આપણે પહેલાં અહીં આગળ આ રીતનું ક્રોસ આવે એટલે આપણે અહીં આગળ કટિંગ કરીને આ રીતે સીધું કરી દેવાનું. એટલે ત્યાં આગળ આપણે સીધો ભાગ થઈ જાય એટલા માટે આ રીતે કટિંગ કરી દેવાનું. એટલે આ પરફેક્ટ આપણે સીધો થઈ ગયો. હવે આપણે અહીં આગળ આજે આપણે અહીં આગળ સિલાઈ મારી હતી તે આપણે ખોલી નાખવાની છે. અને અહીં આગળ આપણે જે ચપટીઓનો ભાગ છે તે આ રીતે આપણે કમ્પ્લીટ સીધો કરી દેવાનો. એટલે આપણે આ રીતનું કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આપણે અહીં આગળ હવે સેન્ટરનો ચેકો મારી દઈએ આ રીતે. હવે આ ચેકોને આપણે જે પેલી 7 ઇંચની પટ્ટી કટિંગ કરી તેને આપણે મેળવવાની છે. આપણા 4 ભાગ છે તેમાંથી આપણે એક ભાગ લઈ લઈએ. નીચે આપણે છતો મૂકવાનો છે ને ઉપર આપણે આ રીતે ઊંધું મૂકી દેવાનું. ને આપણે પહેલાં અહીં આગળ સિલાઈ જેટલું એમને એમ જવા દેવાનું, ત્યાર પછી આપણે આ રીતની 1 ઇંચની ચપટી લઈ લેવાની છે.
આ રીતે. ને અહીં આગળ આપણા ત્રીજી ચપટી આવે તો આપણે અહીં આગળ ચેકો મેળવી દેવાનો છે. અહીં આગળ ફરી ચોથી ચપટી મારી દેવાની અને અહીં આગળ આપણે પાંચમી, અને અહીં આગળ આપણે હવે કાપડ બધું ભેગું કરી દેવાનું. એટલે અહીં આગળ આપણે 6 ચપટીઓ આવી ગઈ. આ રીતે 6 ચપટી આવશે. ત્યાર પછી આપણે આ રીતે ઉપર વારી દેવાનું છે. અહીં આગળ આપણે ઉપર ધારનું મશીન મારી દેવાનું છે આ રીતે. એટલે આ કમ્પ્લીટ આપણે ચપટીઓ વાગીને તૈયાર થઈ ગઈ. એક સરખી જ આપણે આ રીતની ચપટીઓ મારવાની છે. તમને પછી ઇસ્ત્રી મારીને બતાવું. હવે આપણે આ બીજું લઈ લઈએ પડખું, તેની બી જોઈ લો. આ તમને બતાવવા માટે જ આ બીજી વાર બતાવું છું, તમને પરફેક્ટ મગજમાં બેસી જાય તે રીત એ માટે અહીં આગળ આપણે ચેકો મેળવી દેવાનો. 3 ચપટીઓ પીલપા મારવાની ચેકાથી અને 3 ચપટીઓ આ સાઈડ મારવાની. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ. અહીં આગળ આપણે 6 ચપટીઓ વાગી ગઈ અને આપણે આની પર બી કિનારી ઉપર ધાર ઉપર આ રીતે મશીન મારી દેવાનું. એટલે આપણે આ પણ સામેનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે બેને જોઈન્ટ કરી દઈએ. આ રીતે જોરાવાળો ભાગ છે તેની સામેની સાઈડનું લઈ લેવાનું છે. અહીં આગળ આપણે તે સાઈડ સામેની સાઈડ મૂકી દેવાનું. એટલે નીચેનો ભાગ છતો રાખવાનો, ઉપર ઊંધો મૂકવાનો, એટલે એક સાઈડનું પડખું થાય નહીં તેનું ધ્યાન રાખવાનું. આ સાઈડ આપણે જોરાવાળો ભાગ આવી ગયો અને અહીં આગળ આપણે ઉપર કમ્પ્લીટ સિલાઈ મેળવી દેવાની છે. ને મશીન આગું પાછું કરીને આપણે બહાર કાઢી લેવાનું. ત્યાર પછી આપણે આ રીતની ખોલી નાખવાની, ઉપર આપણે અહીં આગળ કવર સિલાઈ કરી દેવાની છે આ રીતે. આટલે સુધી જોયો હોય ને તમને વિડીયો પસંદ આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી સીવણ ક્લાસ કરતું હોય તેની જોડે શેર કરી દેજો, તો તેમને બી ખ્યાલ આવે કે આપણે આ રીતના સીવણ ક્લાસના વિડીયો બનાવીએ છીએ. આપણે આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું ચપટીવાળો ભાગ. હવે આપણે આ જોરાવાળો ભાગ છે તેને આપણે આ રીતે જોઈન્ટ કરવાનો છે. જોરો પછી જોઈન્ટ કરવાનો. પહેલાં આપણે અહીંથી મશીન મારીને આપણે જ્યાં આગળ રાઉન્ડ શેપ આપ્યો છે જોરાનો, ત્યાં આગળ આપણે મશીન બહાર કાઢી લેવાનું છે. આ રીતે અહીં આગળ આપણે મશીન બહાર કાઢી લેવાનું. હવે આપણે બીજી મશીન મારી દઈએ. આપણે અહીં આગળ આ રીતે કમ્પ્લીટ કરી દેવાનું આ રીતે તે રીતે.
આ રીતે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે અહીં આગળનો ભાગ જે જોરાવાળો ભાગ છે તે પછી બનાવીએ. હવે તે રીતનો સામેનો ભાગ આપણે બનાવી દઈએ. હવે આપણે અહીં આગળ બે ભાગ બનાવીને કમ્પ્લીટ તૈયાર કરી દીધા, તમારો ઓછો ટાઈમ બગડે એટલા માટે. હવે આપણા જે ભાગ છે બે સામા સામીનો તે તમને જોઈન્ટ કરતાં શીખવાડું. અહીં આગળ આપણે નીચે છતું મૂકવાનું, જોરાવાળો ભાગ, ને અહીં આગળ આપણે ઉપર ઊંધું મૂકવાનું છે. આ રીતનું બે ચેંકા કમ્પ્લીટ મેળવી દેવાના. ઇલાસ્ટિક આપણે ત્યાં આગળ લગાવવાનું છે. વિડીયો પૂરેપૂરો જોજો, તમને ખ્યાલ આવશે કે આપણે ઇલાસ્ટિક બી કઈ રીતે લગાવ્યું છે તે બધું તમને આનીમય કેટલું ઇલાસ્ટિક લેવાનું તે બી આપણે બતાવ્યું છે. અહીં આગળ આપણે સેન્ટર જે સિલાઈ મારી તે કમ્પ્લીટ મેળવી દેવાની. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે રાઉન્ડ શેપમાં કાપડ ફેરવતું રહેવાનું છે. આ રીતે અહીં આગળ તમારે કાપડનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અંદર કાપડ ફસાઈ ના જાય ને સિલાઈ અંદર બી દબાઈ ના જાય કાપડ, નીકળ પાછું પાછું તમારે ખોલીને કરવું પડે. એના માટે સીવતી ઘડીએ ધ્યાન રાખવાનું. આપણે આ કમ્પ્લીટ લાગી ગયો. હવે આપણે ઉપર એક બીજી સિલાઈ મારી દઈએ. આપણે ડબલ જ સિલાઈ મારવાની, ગમે તે આપણે સીવણ ક્લાસ સીવતા હોય તો બે જ સિલાઈ મારવાની છે, એક સિલાઈ ના ચાલે. આપણે બે સિલાઈ મારીને સીવવાનું છે. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. આપણે આ લેંઘી બનીને તૈયાર થઈ ગયો, જોરો પણ કમ્પ્લીટ લાગી ગયો અને નીચેની બે મોરી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે આ રીતે મૂકી દેવાનું. અહીં આગળ આપણે ઇલાસ્ટિક કેટલું લેવાનું તે તમને બતાવી દઉં. અહીં આગળ આપણે સેન્ટરથી 1.5થી 2 ઇંચ જેટલું વધારે રાખવાનું અહીં આગળ. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે કટિંગ કરી દેવાનું. આટલું મેં વધારે લીધું છે, જોઈ લો. હવે આપણે આ રીતે રાઉન્ડ શેપની મય ઇલાસ્ટિક આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. મશીન આઘું પાછું 10થી 12 વાર તમારે આ રીતે આઘું પાછું કમ્પ્લીટ લોક કરી દેવાનું, એટલે એકદમ મજબૂત થઈ જાય. આ રીતે એકદમ મજબૂત કરી દેવાનું, તમારે ઇલાસ્ટિક તૂટી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. અને અહીં આગળ હવે આપણે પાતળી કિનારી વાળી દઈએ, એના ઇલાસ્ટિક લગાવતા આપણને ફાવે એટલા માટે આ રીતે એકદમ પાતળી ધાર વાળી દેવાની, એટલે ત્યાં આગળ આપણે કમ્પ્લીટ કવર થઈ જાય એટલા માટે. નાનો વિડીયો કટિંગનો ના જોયો હોય તો ઉપર લિંક આપી છે, તેનાથી તમે જોઈ શકો છો, કાં તો ડિસ્ક્રિપ્શનની મય બી તમને સલવાર આપણે જે પેન્ટ સ્ટાઇલ સલવાર આવે છે અત્યારે જે ન્યૂ ચાલે છે તેની લિંક મળી જશે. આપણે આ કમ્પ્લીટ ધાર વારી દીધી. હવે આપણે જે આ ચેકો રાખેલો ઇલાસ્ટિક વારવા માટેનો તે આપણે અહીં આગળ મૂકી દેવાનો છે આ રીતે. ત્યાર પછી અહીં આગળ મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ કરીને આપણે અહીં આગળ ઇલાસ્ટિક એકદમ પોણાનું ઇલાસ્ટિક લીધું છે, પોણા ઇંચનું, ને એક ઇંચ આપણે વારવાનું રાખ્યું છે, એટલા માટે અંદર આ રીતે ઇલાસ્ટિક ગોળ ફરશે ને આ રીતે ઇલાસ્ટિક ખેંચતું રહેવાનું, એટલે આપણને છેક સુધી આપણને ઇલાસ્ટિક મળી રહે એટલા માટે છેલ્લે તમે ખેંચશો તો તમારે થોડું તકલીફ પડશે, એટલા માટે આ રીતે અહીં આગળ પહેલેથી કાપડ થોડું અંદર સંકોચતું રહેવાનું છે. અહીં આગળ આપણે જેમ જેમ કાપ આગળ જાય તેમ તે પ્રમાણે આપણે આ રીતે સલવાર ફેરવતું રહેવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ આપણે કમ્પ્લીટ ઇલાસ્ટિક આ રીતે કાપડ ખેંચતું રહેવાનું ને ઇલાસ્ટિક મૂકીને આ રીતે લગાવતું રહેવાનું છે. જોઈ લો, કાપડ તમારે આ રીતે ખેંચતું રહેવાનું. અહીં આગળ આપણે બહાર નીકળી ગયા. હવે અહીંથી આપણે આગું પાછું મશીન કરીને ઇલાસ્ટિક કાઢી લેવાનું છે, કાપડ કાઢી લેવાનું છે. ને હવે આપણે અહીં આગળ આ રીતે ગોળ ફરતામાં આ રીતે લાંબુ કરીને ખેંચી લેવાનું છે. એટલે તમારે જે રીતની બજારની મય સલવાર આવે છે તે રીતનું તમારે પરફેક્ટ રીતે ઇલાસ્ટિક બેસી જશે. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે. આપણા જોરો બી લગાવી દીધો ને ઉપર આપણા ઇલાસ્ટિક પણ કમ્પ્લીટ લાગી ગયું. અહીં આગળ આપણે ચપટીઓ બી કમ્પ્લીટ આ રીતે ન્યૂ પેન્ટ સ્ટાઇલ સલવાર આપણે બનાવીને તૈયાર કરી દીધી. આનું કટિંગનો વીડિયો ના જોયો તો તમે જોઈ લોજો. આ રીતે બન્યા પછી સરસ દેખાશે. એક નવા વીડિયો સાથે 11:30 મળીશું. Thank you for watching.